આ સુરા પોણી લાવજો રે મહેમાન પાવા.
અંસારી, અંસારી. અરે આ સોની સોની વાતો કરે કે મૂર્તિઓ બેરો છે એવું કોક કે હા.
ના ના, એ તો ખાલી કે છે, મૂર્તિઓ બેરો નહીં, એ તો મારું જોયેલ છે ને કમ્પ્લીટ.
એવું છે એમ ને?
હોય.
તો સારું.
તો ખાલી એમને એમ કે છે.
સોની સોની વાતો કરતા હતા કે
ના ના, એ તો મારું જોયેલ છે.
લે પાણી.
કોણ લે?
અભી મજા આએગા ના.
મહેમાન પીરો પોણી.
મહેમાન, આ તો પોણી છે કે પોણી તો બીજું કોઈ લઈને આયા છે શું આ મોટિયાળા?
ઓહો પરેશજી, એટલે આ શું લઈને આયા છે?
હા.
શું લઈને આયા છે આવું?
અંસારી,
એટલે આ તો વધારા છે શું?
ના ના, લ્યા વધારા તો કોઈ નથી, છોકરો અમારે રેડી.
એટલે પણ આટલો મોટો તો દોરડો ના મોય લઈને આવે કોઈ વધારા ના હોય તો.
ઈ તો
જો યા.
આ જોજો કેવડો બધો દોરડો લઈને આયા છે.
ઈ તો બારે નાખો મહેમાન.
અલ્યા પણ સુરા.
હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या?
પાણી લઈને આવ્યો
પેલા મહેમાન આયા છે.
પણ શું કરું, આ દોરડો આવ્યો?
નેટ નેટ હગું લાયો તું.
લાવ બીજું પટાવ લાવ.
ફટ બીજું ભરીને લાવ હાડો.
હા, સુરેશજી ચમ કરે છે? વથળા લાગે મન તો.
લાગે તડકે નહીં દેખાતું હોય.
ના ના, લ્યા વધારા તો નથી, ઈ તો રેડી છે, પણ માટલામાં કદાચ કોઈ પડ્યું છે ને તો આવી ગયું છે લોટામાં.
અરે હંસાજી, તમે આ મોટિયાળાને ધોળા લઈને આયા છો, આ તો એક કે બે રાખે છે ને પોણીમાં દોરડા લઈ લઈને આવે છે, કોઈ ઓથળા હોય છે દેખાતું નહીં હોય કે શું એને?
ના ના, એ તો એવું નહીં, પણ એ વાટે ચક પડી ગયું હશે વસમાં.
તમે લાગે તમે પૂરતું જોયું નહીં હોય ને એને ડાયરિંગ હગું પૂછ્યું.
ના ના, જોયું તો ખરી, પણ શું કે કળશિયામાં પડ્યું હશે એટલે ભૂલી ગયો હશે, ડાયરેક્ટ ભરીને વળતા સાથે.
મને ડાયરીમાં કાળું લાગે, કોક વેમ છે ગમે છે.
ના ના, એવું નહીં.
લાવ બીજી વખત પાણી ભરી.
બીજી વખત લાવી છે એમ ને? એટલે પણ આ બીજી વખતે આ તો પોદરા આયા હવે લેબડાના. આ મહેમાન નક્કી મૂર્તિઓ ઓથળો લાગે.
અલ્યા, છોકરો તો અમારે રેડી છે, વધો નથી, પણ આ પોણીમાં કદાચ વાટે કોઈ પાડીને આવ્યો છે વાટે.
પણ આ મહેમાન સાચી વાત છે.
હા.
પોણી બે વખત લઈને આયા, બે વખત પોણીમાં એવું આવ્યું.
ના ના, એવું નથી. શું શું ખબર છે, કોઈ પોણી ભર્યું છે ને કાળામની ભર્યું, તળાવમાં જ ભરીને આવતા એવું લાગે.
એવું છે એમ ને?
ઓથળો લાગે છે આ તો.
એવું છે?
ઓવે.
ના ના, પોણી ચક માટલા માટલા માળા બાળા પડી ગયો હોય તો.
બે દન નું ના આવે કે એક દન નું તો પેલો લઈને આવ્યો આ દોરડો.
અલ્યા મહેમાન, અલ્યા મહેમાન ક્યાં થાય કે ઓથળો છે, તમે મહેમાન ને બે થોડી વાત કરશો
ચેડથી આવ્યો પોદળો.
તો પછી તમારે
ના ના, મહેમાન ને બી વાત ના કરાય, મેળ ના આવે.
તો ઈ ઓથળો ઓથળો તો આનો
તમે આ છે ને, આ મેન અને કાકો છે ને, ઈ હાથે વાત કરી લો.
એવું છે એમ ને?
હોય.
અમારા છોકરો રેડી છે.
મહેમાન તમારું નામ શું?
મારું નામ મહેશજી છે.
મહેશજી છે એમ ને?
હા.
શું કરે તમારે મુડિયાળો?
મોટિયાળો તો નોકરી કરે છે તબેલામાં.
તબેલામાં નોકરી કરે છે એમ ને? એટલે સોણ ને બોણ ને બધું ઉપાડતા હશે એમ ને?
હવે પણ એમાં તો હવે સોણ ને સાર ને એવું તો બધું નાખવું તો પડે ને.
નાખવું તો પડે, ઈ તો કરવું.
હા, દોરા દોવાય પડે.
ભણવાનું તો બંધ છે એમ ને?
ના, ભણવાનું તો બંધ.
મહેમાન, હમણાં આવો વાત કુતાર.
તબેલા
गोलमाल है।
એ આ તો ઓથલો છે મૂર્તિઓ અને આ એ દલાલી લાગે મને તો. માર કાકો દલાલ જ કરે છે.
એવું છે એમ ને? તો હંસોદી તો ફસાયો હતો તો મને એમ ને.
ઓય, આ તો લે દલાલી છે એક નંબરના માર કાકો. તમને હમણાં છેતરી દોતરા.
સાચી વાત છે. ઓલો ઓથળો છે, બે વખત પૂણ લઈને આવ્યો તો એમાં લઈને આવ્યો ને કોઈ દેખાતું નહીં ને એવું બધું છે, વફળતાય નહીં પોતે.
પેલો તો વાપરતોય નહીં.
શું વાતો કરો લે તમે?
એટલે પેલો ઓથલો બે દનનું પાણી લઈને આવ્યો, એક દનનું ના પાડે, બીજી દનનું ધોઈને લાવે કે નહીં?
એટલે એ વાત સાચી છે.
તો પછી
તો મહેમાનને ફસાય એવું લાગે.
ના મહેમાનને આપી ના ફસાવા છે ને.
એવું શું કરશે?
કોઈ નહીં, અમે
એ તો હું હવે એમ કરું ને, મૂકી જઈએ હવે પૂછું.
ચાલે.
હું એને લઈને બીજા નહીં.
હો.
હા એમ કરો.
એવું એમ ને?
હોય.
મેં તમે બે અમે વાત કરીને આવા.
શું કહો?
હે પરેશજી, અમે તમે ઓઢા નહીં મહેમાનને તમને ગોઠવી નાખો.
હા. હોવે. એના જેવી તો મજા નહીં. તો તમે કોણ, મારે તો ના કહેવાય.
પણ તરત આટલા થોડુંક વધારે કરે એટલે એ ઊભા થઈને હેડે પર.
હોવે, પણ તમે હેડવાઈને તો તેમે કો પરો કે મૃત્યુ છે કે મારી ભારીમાં.
આપણે એને તો ખબર ના પડી, મહેશભાઈ ના ખબર પડી તું
ના, એને તો નહીં પડવા દે ખબર.
એમ ને?
હોવે, તમે એમ કહેતો કે લ્યો મને લેતા હતો એટલા ઉથી ચડી બેસી જાતો બાઇકમાં.
હા રેડી. હેડો, ઓલા કોઈક વિચાર છે ખોટું લાગશે. હેડો બે આપણે મહેશભાઈ હેડો.
ઓહો, સારું કે બેહો.
શું લ્યા તમે વાતો કરતા હતા?
કશું નહીં, તો હવે તમારે ઘર ને હર ને આ બધું બતાડતા હતા કે આટલું બધું રમી છે અને મોટી ખૂબ લોબો છે અને ખૂબ ઊંચો છે અને કોમે ખૂબ કરશે ને એવું બધું મેં કહીએ. મેં પરેશજીને બધા મહેમાન વાત કરતા હોય, વાતો કરતા હતા.
એવું કહેતા હતા એમ ને? એવું તો છોકરા વિશે જ કોઈ બીજું ખોટું નતા કહેતા ને?
ના ના, લે એવો આ તો મારા ઘરનો ભાઈ છે, અમે શું ખોટું બોલે? પર આપણે એવું કરે કોઈ?
ના ના, અમારે તો ભય થાય.
એટલે અમે એવું કરે વિચારે નહીં.
એટલે ભાઈ તો આથી વાત, પણ તમે કોઈ બીજું કહો તમારા છોકરાને હગું ના થાય.
તાર કોઈ
એટલે પણ તમે આવું વિચાર્યું છે નહીં? અમે એવું કેવા લાગે છે?
ના, પણ એવું કહેતા નહીં.
એવું અમે કઈ નહીં.
અલ્યા ના ના નરસિંહભાઈ હું કેતા હશે બુડું
ના કે પણ આ તો હવે
તો પછી આ મોરવી તો જુઓ તમે,
ના કે હું ભૂડો. હા
મોરબી તો અમારે રેડી છે.
હમ તો ચેવો મોરવી લઈને આયા છો અમે.
હંસાજી, હંસાજી, આ બધો આ વાત તમારે ગમે તે કરી અને આ ચોમઠું ફિટ કરવાનું છે હગાનું.
નરસિંહભાઈ હું ના ખોટો વિચારે નહીં. ના ના, એ તો તમે તાર રોમ રોમ કરો, હું ગોઠવી નાખું.
કે અમારે જે છે ને અમારા વાળા જ હગું ઉડાડી નાખશે.
ના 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 ઉડાડવા છે ભૂડા, હું સોન છે ઉડે.
હે એમ ને?
હવ ના ઉડાડવા જો કોદાડો છે ગોટો ગમે એમ કોઈને ગોઠવી નાખું.
હા તો રેડી હેડો.
આમાં અંસારી બધું હવે રેડી તો છે મહેમાન. હવે આપણે ઘર ને તમે બધું રેડી થઈ ગયું છે. હવે તમારે મોટિયાળાને બોલાવો એટલે અમે થોડા ઘણો પ્રશ્ન પૂછીએ અને જવાબ લે આવે. એટલે
હા બોલ, આવડો છોકરા બે જા.
પાણી પીવું છે?
એટલે હું બે જા, હું બે જા, હું બે.
તમારું નામ શું?
મારા કાકાને પૂછો.
તમે કેટલા ભણેલા?
મારા કાકાને પૂછો.
તમે શું ધંધો કરો છો?
મારા કાકાને પૂછો પણ.
જવાબ આલે મારે કોક હવે કોઈ લાગે ઓફાતા નહીં લાગે, બેરા લાગે. હવે અમારે હંસાદીને પૂછવું પડશે. હવે હંસાદી, તમે આ મોટિયાળ તમે વાવડ્યો છે પણ આ કદું ઓફળતા નહીં, બીજું બીજું અળવો નળવો જવાબ આલે છે.
ના ના, એ તો થોડુંક મગજ એવું છે ને એટલે એમ કરે છે ને કે તો છોકરું રેડી છે.
પણ આ તો અમે 3 વખત પૂછ્યું પણ હજી કોઈ હકરી જવાબ આલતા નહીં કદી.
ના ના, એ તો મગજ થોડુંક એવું છે ને, પણ છોકરું રેડી છે, આમ સીધું છે.
છોકરો તો સીધો છે પણ હવે કોઈ જવાબ હકરી આલતા નથી, થોડાક લોબા લોબા છે, મોટા લંબુ થઈ ગયા છે એવું બધું છે.
ના ના, એ તો એવું લાગે છે, નાની ઉંમર છે પણ
મહેમાન તમે મને પૂછો પૂછો.
મહેશજી, આ તમારો છોકરો હોભળતો નથી,
હા, છોકરો તો હોભળે છે, રેડી છે બધું.
પછી ઓછું ઓછું દેખાય છે,
ના ના એવું નથી, ના ના એવું નથી, તમને એ લાવી જેવું છે.
એવું છે એમ ને?
હા
મહેમાન એવું નથી, કમ્પ્લીટ છે, મગજ બગજ કમ્પ્લીટ છે, ટોટલ વસ્તુ સારી છે.
એવું છે એમ ને?
હા, તો ગડપણ કરે એવું લાગે છે.
થોડુંક એવું લાગે છે તેમાં કે થોડુંક બધું અવળું અવળું બધું કરે છે.
સુરેશજી કેમ છો?
બોલો. બસ મારા
એવું છે ને? લો મહેમાન, કમ્પ્લીટ ના જવાબ આલ્યો.
રેડી છે.
તમારા પાસે તો રેડી જાવ બાજો.
રેડી બોલો મેં તો તારે મગજ થોડુંક એવું છે એટલે ઘડીક એમ કરે.
હા હા એવું થોડા એમ કરે છે ને કમ બધું રેડી છે.
આમ છોકરો સીધું છે બા.
એવું એમ ને?
હવ.
બંધ કર દઉં, મજા નહીં.